નમસ્તે my new વ્લોગમાં આજે હું તમને ડાયરેક્ટ અમારું પાટણનું શહેર એવી એક ચોકડી બતાવી દઉં. જોઈ શકો છો, આ તે ચોકડી જ છે. અને મારો ભાઈ પણ મળે છે, તેની સાયકલમાં અમે બેસીને જઈ રહ્યા છીએ કોલેજ. અને કોલેજ જતાં જતાં અમારું થોડુંક લેટ થઈ ગયું હોય, કારણ કે અમે વચ્ચે રોકાઈ ગયા હતા, એ તમને હું ના બતાવી શક્યો. અને જોઈ શકો છો કે પબ્લિકનું આવું રિએક્શન મળી રહ્યું છે અમને પણ, કારણ કે અમે નવા, કે અમને હવે પણ શરમ આવે થોડીક દૂર કરવી પડશે, કારણ કે આપણે હવે મિની બ્લોગ બનાવી રહ્યા છીએ. એટલે મેં ઘર, આ ઘર વેચવાના છે, કોઈને જોતા હોય તો કોમેન્ટ કરતા રહેજો ભાઈ, સારા છે એવા. જોઈ શકો છો આ ભાઈબંધ કેવો જાય છે. અમને બે ચાર ભાઈબંધો મળી ગયા હતા, એમની મુલાકાત કરાવી દઉં તમને. એ પણ મારી કોલેજની બાજુની સ્કૂલમાં જ ભણે છે. જોઈ શકો છો, બધા ભેગા મળીને જઈએ છીએ હવે કોલેજ.